જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અભાવમાં ભાવ. સમગ્ર પંજાબની અંદર પંદર વર્ષની ઉંમરે તીર્થરામનો ધોરણ દસની અંદર પ્રથમ નંબર આવ્યો. ભણવામાં ખૂબ હોશિયાર હતા, પરંતુ તેમની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી હતી. તેમના પિતાજી તેમને આગળ ભણાવવા માગતા ન હતા. શિષ્યવૃત્તિના જે પૈસા મળ્યા હતા તેમાંથી તેમની વિદ્યાલયની ફી નીકળી જતી, પરંતુ પુસ્તકો, ખાવા પીવાનું શું કરવું? આથી તીર્થરામે નક્કી કર્યું કે હું ટ્યુશન કરાવીશ. ટ્યુશન કરાવી અને લાહોર જેવા શહેરની અંદર એ સમયે તે માત્ર ત્રણ પૈસા કમાતા, એમાંય તે બે પૈસા એ ભોજનશાળાની અંદર આપતા. તે સમયે બે પૈસાની અંદર રોટલીની સાથે દાળ આપવામાં આવતી અને એ આરામથી આનંદથી એ તીર્થરામ જમી રહેતા. આ રીતે તેમનું જીવન આગળ ચાલતું. થોડા સમય પછી એવું થયું કે એ જે ભોજનાલયનો જે માલિક હતો તેને બે પૈસામાં દાળ આપવાનું બંધ કરી દીધું કે ભાઈ, દાળ હવે ફ્રીમાં નહીં મળે. તો તીર્થરામ ઘણી વખત સૂકી રોટલી ખાઈ લેતા અને ભણવામાં લાગી જતા. અભાવમાં પણ તેને ખૂબ આનંદ આવતો હતો. એક દિવસ તે રસ્તા ઉપર ચાલ્યા આવતા હતા. રસ્તામાં ચાલતા ચાલતા તેમનું એક ચપ્પલ પગમાંથી નીકળી જાય છે અને એ ઉડી અને બાજુમાં રહેલી ગટરમાં પડી જાય છે. ગટરની અંદર પાણી શરૂ હતું. તીર્થરામને એમ થયું કે જલ્દી હું લઈ લઉં, પણ ત્યાં તો એ પાણી સાથે ચપ્પલ ખેંચાઈ ગયું. એ ચપ્પલ હાથમાં ન આવ્યું. તીર્થરામે વિચાર કે શું કરવું? હિંમત હાર્યા વગર એક ઘરે આવ્યા અને એક મેળ વગરનું ચપ્પલ એમને લઈ લીધું. આપણે ઘણીવાર એને ઘરઘેતર પરણેતર કહેતા હોય. આવું મેળ વગરનું ચપ્પલ તેમને બીજા પગમાં પહેર્યું, છતાં પણ આનંદમાં. એ અલગ અલગ ચપ્પલ પહેરીને જ્યારે મહાવિદ્યાલયની અંદર જતા ત્યારે બીજા વિદ્યાર્થીઓ તેની મજાક ઉડાડતા કે કેવા ચપ્પલ પહેર્યા છે, તારા કપડાં જો. છતાં પણ તીર્થરામને જરા પણ ગુસ્સો ન આવતો, જરા પણ દુઃખ ન લાગતું, કારણ કે એને અભાવમાં પણ ભણવાનો ભાવ હતો અને સતત ભણવામાં જ એ કાળજી લેતા હતા. વિદ્યાર્થીઓની મજાક પણ સહન કરી લેતા હતા. આ રીતે પોતાની મહેનતથી તે ખૂબ ભણ્યા, ભણી ગણી અને વિદ્વાન બન્યા. આગળ જતા ભારત દેશ માટે તેમણે ઉત્તમ કાર્ય કરી બતાવ્યું અને સ્વામી રામતીર્થ બની દુનિયાના અનેક લોકોને સારા રસ્તા ઉપર લાવવાનો પ્રયત્ન કર્યો. આમ અભાવની અંદર પણ ભાવ રાખી તેમણે પોતાનું શિક્ષણ કાર્ય પૂર્ણ કર્યું. કહેવાયને, મુશ્કેલીના સમયે પણ તો જ તમે હિંમત રાખો, એ જ વ્યક્તિ કોઈ પણ સફળતાના શિખરો સર કરી શકતા હોય છે. આમ નિડરતાથી કામ કરનાર આ તીર્થરામ આગળ જતા સ્વામી રામતીર્થ બન્યા. એમ આપણે પણ ઘણી બધી આર્થિક મુશ્કેલીઓ આવતી હોય તો હિંમત હાર્યા વગર આપણે માત્ર ભણવા ઉપર ધ્યાન રાખી અને આગળ ચાલવાથી જરૂર સફળતા મળતી હોય છે.